ખૂબ સરસ, અભિનંદન. સમર વેકેશન કેમ્પની અંદર તમને આવકારું છું. અભિનંદન. સમર વેકેશન કેમ્પમાં તમને આવકારું છું. ખૂબ સરસ. આજ રૂડો આનંદ આનંદ થાય, સમર શિક્ષણની મજા પડી જાય. આજ રૂડો આનંદ આનંદ થાય. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. સમર કેમ્પનું ખરેખર ચિત્ર સ્પર્ધા અભિનંદનના પાત્ર. દોરડા ખેંચ શરૂ. અરે વાહ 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 વાહ, જબરદસ્ત. અભિનંદન, ખૂબ સરસ, ધન્યવાદ. આઉટ પ્રિયંશીબેન. અરે વાહ વાહ, ખૂબ સરસ. સતોડિયું રમી રહ્યા છે બોરીદરાના બાળકો, અભિનંદન. કોથળા દોડ શરૂ. કોથળા દોડ શરૂ. ખૂબ સરસ, ખૂબ સરસ, અભિનંદન. ઢીચણ સામે પાણી, કેડ સામે પાણી, માથા સામે પાણી. આ દરવાજા ખોલુંગા. બાલ દોસ્તો, આપણે ફરર ફૂલડીની રમત રમવાની છે. શરૂ. ગોર ગોર ફરીએ, ફરરર ફરીએ, ગોર ગોર ફરીએ, ફરરર ફરીએ.
વંદે
માતરમ.
વંદે માતરમ. ભારત માતા કી જય હો, ભારત માતા કી જય હો, જય હો.
શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા હાલમાં રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં સમર કેમ્પ ચાલી રહ્યો છે, જે અંતર્ગત નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના બોરીદ્રા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી અનિલભાઈ મકવાણા, જેઓ અલગ રીતે સમર કેમ્પ ચલાવી રહ્યા છે. જેઓ શાળામાં જઈ, ફળિયામાં જઈ અને પ્રકૃતિના ખોળે જઈ બાળકોને વિવિધ પરંપરાગત રમતો, અભિનય ગીતો અને વિવિધ પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે. જેઓની વિશેષ પ્રવૃત્તિને હું શિક્ષણ વિભાગ દ્વારા અભિનંદન પાઠવું છું અને તેઓ આવી ઉત્તરોત્તર પ્રગતિ દ્વારા બાળકોનો સર્વાંગી વિકાસ કરે એવી શુભેચ્છા પાઠવું છું. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના બીઆરસી કોર્ડિનેટર ધર્મેશભાઈ કાછિયા.